જૂનાગઢના સિવિલ હોસ્પિટલમાં પ્રથમ અંગદાન. ઉર્મિલાબેન ઝાલા સારવાર દરમિયાન બ્રેન ડેડ થતા સ્વજનોએ અંગદાન કર્યું. બંને કિડની, લીવર અને કોર્નિયાનું દાન કરવામાં આવ્યું. જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રથમ અંગદાન થયું છે. સમગ્ર વિગતો એવી છે કે 57 વર્ષના ઉર્મિલાબેન ઝાલા જૂનાગઢ કોર્પોરેશનમાં કર્મચારી તરીકે કાર્યરત હતા. તેઓને હાઈ બ્લડ પ્રેશરની તકલીફના કારણે બ્રેન હેમરેજ થતા જૂનાગઢ સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં જૂનાગઢથી બ્રેન ડેડ ડિક્લેરેશન કમિટીની ગાઈડલાઈન અનુસાર તેઓને બ્રેન ડેડ ડિક્લેરેશન કરતા બાદ તેમના પુત્રએ તેઓના અંગોનું દાન કરવાની અંતિમ સંમતિ આપી હતી. સ્વજનો દ્વારા અંગદાનની સંમતિ મળતા હોસ્પિટલની ટીમે અંગોના રિટાયરમેન્ટની પ્રક્રિયા આરંભી હતી. સમગ્ર પ્રક્રિયાના અંતે બે કિડની અને એક લીવરનું દાન મળ્યું હતું. આ બંને કોર્નિયાની આંખની કીકીનું દાન કરવામાં આવ્યું હતું અને આ અંગદાનમાં મળેલા અંગોમાંથી લીવર અને બંને કિડની અમદાવાદ સ્થિત સીઆઈએમએસ હોસ્પિટલની મેડિકલ ટીમ દ્વારા લઈ જવામાં આવ્યા હતા અને બંને કોર્નિયાની મંજૂરી આઈ કલેક્શનને સેન્ટર જુનાગઢ દ્વારા લઈ જવામાં આવ્યા હતા. ઓર્ગન ટ્રાન્સપોર્ટ કરવા માટે જુનાગઢ પોલીસ દ્વારા અન્ય જિલ્લા સાથે કોર્ડિનેટિંગ ફરી જુનાગઢ સિવિલ હોસ્પિટલથી સીઆઈએમએસ હોસ્પિટલ અમદાવાદ સુધી ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો. આ કામગીરીમાં Medical Superintendent Doctor Krutank Brahmbhatt, Additional Medical Superintendent Doctor Sikotra તેમજ સ્પેશિયલ વિભાગના હેતલ કાનાબાર, ડોક્ટર ખુશ્બુ કોરાટ અને સર્જરી વિભાગના ડોક્ટર કુલદીપ પાણવી જહેમત ઉઠાવી હતી. સાથે હોસ્પિટલના તમામ doctor, nursing staff, paramedical સ્ટાફે પણ એક ટીમ તરીકે ખૂબ જ સુંદર કામગીરી બજાવી હતી.